તો કેમ છે મિત્રો, મારું નામ છે મોન્ટુ, સ્વાગત છે તમારું મારા નવા એક વિડીયોની અંદર. તો મિત્રો, તમારા રાહુલ એમને આટો કરીને આવતો રહ્યો હું. જો પગજો છે ગારા વાળા વાડી મૂકીને આવતો રહ્યો. અત્યારમાં હજી 5:30 થયા છે, તે આટો મૂકીને આવતો રહ્યો, અડધે મૂકીને આવતો રહ્યો હું. તો અમે જવાનું છે અમારે વાડીએ, મારા પપ્પાને ને મારા બાને ને મારે. એટલે અમે તૈયાર થાય ને પછી વાડી સાઈડ જવું છે. ત્યાં લગીને જો આપણે આ ગોદડા ને આ વડી શેટી હોઈ જાવ. રોલો તૈયાર થાય પછી જઈ બમકાઈ વાડીએ માંડવો ઉપાડવા. તો તારે આ વાડીએ આવતા રહીએ ને, ચાકર જો તેમ ખાલી જો ખડમાં એટલો એટલો ચાકર છે અને આમ જો નકરો ચાકર જ છે. અત્યારે હોંડા લઈને આવતા હતા ને તે હાવ પાયા પાયા આમ ઝાકર રખડતો કે દેખાતું જ નતું માર્ગમાં. તો હવે જવું છે ખોખી ઉપાડવા. જો આટલો ઝાકર છે ને તે ખોખી ઉપાડવાની છે. આમ વાંહે જો આગળ તો કઈ દેખાતું જ ન ખોખીને એવું. તો હાલો તારા ખોખી ઉપાડવા હાલે જઈ. જો હું વિપુલે બે હાલે જઈ છે અને બીજા બધા વાહે છે, બે જણા ગાદો છે. તો હવે ખોખી ઉપાડવાનું ચાલુ કરી નાખી અવરે અવરે. આજનો દિન છે, આજ તો પૂરું કરી નાખું છે. તો હાલો તારા કામ ચાલુ કરવી. તો તારે બપોર સડી ગયા છે ને ખોખી ઉપર લીધી છે એટલે હાવ ન ઉપાડી, બે ચાર રહી ગયા છે. જો આ બે ચાર રહી ગયા છે, આખું ખેતર લઈ લીધું છે. ઓલું ઝૂંપડું રહ્યું ને અહીંયા ચાલુ કર્યું તું છડ જો અહીંથી ઝૂમ નથી થતું. તો સારું હાલો હવે વાડી સાઈડ હાલે જવી અને પછી ખાઈ લેવી અને પછી બહાર ગામ જવું છે. તો મિત્રો તારે આપણે ગાયું સારું છે ને ગાયું બીજા ખેતરમાં છે. અને જો આ દોરી તોડ નાખી હેઠે પડી. જો એ દોરી છે ને હમણાં આ ગાન છોડી હતી ને તેને તોડ નાખી દીધો સામું જોવે. અને બીજી ગાયું છે ને ઓલા ખેતરમાં છે, હું આંટો મારો હતો વાડીએ. અને જો આ વાસળી આ અત્યારે જઈને એની ગાની અને બીજી ગાયની છે. તો સારું હાલો, ગાયું કોક આમ લગભગ જઈ લાગે, કોક રાયડું પાડે છે. હાલો હાલો ગાયું આંકતો આવું. એટલે ગાયું હાંકવાની નથી, સારું એની છે ઈમાનીમાં હાંડ લેકિન. તો હારો ગાયું કોક નામ ગીરી લાગે જવું ગાયમ કા. તો મેં તારા વાડી આવતો રહ્યો તો ગાયું લઈને ના આવ્યો હજી. જો ભાઈ પૂરીને ખોખા બેઠે દવ તો બેઠે, એ બેઠો બેઠો ખાય ને વિપુલ બેઠે છે. એના કાલે જવાનું છે એના ગાયમ, એટલે એ ખોખા બેઠે છે, એટલે કાલે લઈ જવાના છે. વાસલું જો રખડી હું વાય વાય રખડે. અને આ જો આનો તાવ આવી ગયો છે. અને મારે ગાયું જો એમને મુલામાં હોય જતી ને તે રેઢી મૂકીને આવતો રહ્યો હું. અને ઘડી કરીને જવું છે, ઘડીક પોરો ખાઈ લેવા અને પછી ગાયું આંકવા જવું. જો એટલા બીટ નાખ્યા, આ થોડા કરવા દીધા છે અને એટલા પાથરો બીટ નાખ્યો હતો.
નીણ થઈ છે એટલે દાંત કાઢ નહીં હોય તે. હારું હલો, ખોખા બેઠે છે, પછી હું જવું ઓલામાં ગયું સારું. આ અરે હાઈનો ટાઈમ થઈ ગયો ને, ગા દોરી લીધી છે. અને જો અહીંયા હા વાયર રહ્યો ને, વાયરમાં ઝટકો ચાલુ છે. જો આટલી કોરમાં નીકળ્યા, આટલી કોરમાં નીકળે છે, એમાં ઘડીક મારી દીધા હતા કે વાર ન લાગે. તો હારું, રાહુલ આમથી હોન્ડા લઈને આવે છે અને અમારે હાલીને જવાનું. જો હવે કપા હોરું તો ઓરે ઓરે હાલ્યા જાય ને પછી ઘર સાઈડ જાવી. મિત્રો, મસ્ત મજાનું ખાવાનું થઈ ગયું છે. જો આ બટાકાનું શાક છે અને બે જણાએ મસાલો લીધો, એમને બટાકાનું શાક નથી ભાવતું અને આપણને ભાવે છે તો આપણે ખાઈ લીધી. જો રોટલો છે,
લસણ વાળી ચટણી કહેવાય.
આ લસણ વાળી ચટણી. હાલો, મારા પપ્પા કે લસણ વાળી ચટણી કહેવાય, જે કહેવાય. હાલો, જો આ બટાકાનું શાક આવી ગયું આપણું. તો હાલો, મસ્ત મજાનું ખાઈ લઈએ. જો બધા દૂધ ખાય, હું દૂધ નથી ખાતો, મને નથી ભાવતું, બટાકાનું શાક ખાઈ લઈએ. ખાઈને રૂમમાં આવતો રહ્યો હું. અને જો ખુરશી જો પડી, ખુરશીની જગ્યા નથી મિત્રો, અહીંયા પડી હોય. જો કોલગેટ ને બરોબર છે. પેલો 3 વાગ્યા જાગું વિડીયો એડિટ કરવા. અને હવે હે ને આ ખુરશી સેટઅપ કરવી દો. સમજો, આ ખાટલો અહીંયા, ખાટલો વચમાં પડ્યો, સમજો. જો કંઈક નથી તમારો આવી જઈ છે. અને હવે હે ને પાણી લેવા દઉં, પાણી આ મૂકી દેવાનું. જો રાતે આ ધાર્યું પડ્યું અહીંયા પાણી મૂકી દેવાનું, એટલે ઉપરથી મસરા અને ધૂળ ને એવું ન પડે. અને હે ને પછી વેલા જાગીને એ બ્રશમાં કામ લઈ લેવાનું, હવે કોઈ જગાડવાનું નહીં, એ જ પાણી લેવાનું, ટોકીને નાખવાનું. તો સારું હાલો, મળીએ બીજા બ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય. બ્લોગ બન્યો નથી મિત્રો, મને એવું લાગે છે જેવો તેવો જ બન્યો છે. એટલે આ વાડીએ કામ એવું હતું ને, નથી બનાવ્યો, નવરા જ નથી થવા દેતા. તો હાલો મળીએ બીજા બ્લોગમાં.